હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને આજે થઈ ગયું થોડું મોડું ઉઠવામાં. જો કે એલાર્મ થોડું લેટ વાગ્યું. એલાર્મ તો એની જગ્યાએ જ વાગ્યું હતું, પણ પહેલું એલાર્મ વાગ્યું એટલે અમે ઉઠીએ કે નહીં. અને અમારે હેપી બાન જવાનું નોકરી સાત વાગે અને પૂણા સાત થઈ ગયા, તો ફટાફટ ભેંસોનું કામકાજ કરી અને જઈએ ઘેર. અને આજે તો વાવવાની પાછી હેડે ઝાડ વાવવાની એક ખેતરમાં દોઢ દોઢ વીઘા જેવી, અને એક ખેતરમાં એરંડા વાવવાના, પણ આમ જેવું થાય એવું ખરું. તો લેડો ફટાફટ ભેંસો બધીને જઈએ ઘેર.
પૈસા નહીં જાવ ને તો આપી દે. ટોમેટું નહીં મમ્મી?
જો વહેલી સવારનો મારા ગામડાનો નજારો. એટલે ચિયું ચિયા ખેતરમાં વાવ્યું એ કોઈ ખબર ના પડી, એટલે આ સાલ તો ફક્ત બે જ બિયારણ લાયા છીએ. જો અવની અગિયાર એક લાયા છીએ અને એક ઓમ ગાયત્રી, આ બે બિયારણ લાયા છીએ. તો જો અત્યારે ફટાફટ ચા પાણી કરી લઈએ ને પછી જઈએ એરંડા વાવવા. જો બીજી આ થેલીઓ રહી અને જારે લઈ જઈએ તે જારે વાવી દઈએ. આજે અમારે જારે વાવવાની, તો ફટાફટ ચા પાણી કરીને જઈએ એરંડા વાવવા. પહેલાં જાર વાવીએ ને પછી એરંડા વાવવા. તો ચાની તૈયારી આવતા. જો અમે તો હેડ્યા ખેતરમાં અને જારે લીધી અને એરંડા લીધા, એ જેનો ભેળ આવે એ બધું કરીએ. જો જારે લીધી અને એરંડા બરોબર, એ જેટલું વવાય એટલું ખરું. ભાઈલું ને ચાર વાટકી અમે વાપવાનું ચાલુ કર્યું. લે હાલો. તે જો અત્યારે હાલ રોટોવીટર મરાઈ રહ્યો મેં કુરીમાં, એટલે એવું ખાતર થઈ જાય, બહુ બેસ્ટ એવું ખાતર થઈ જાય કુરીનું. અને લીલો લીલો પડવા કહેવાય.
તો લેડો અમે આપણે વાવવાનું ચાલુ કરીએ ઝાડ. અમારા ખેતર પેલી બાજુ જો એ એક બીજું ખેતર આ રહ્યું ને, એમાં કાલે રોટોવીટર મરાવ્યું હતું. અમે જોઈએ ઝાડ વવાવી કે નહીં વવાવી. જો વવાવી હોય તો પૂંખવાની, નકર પર રવા દેવાનું, એક દાવો જવા દે. તો કાલ મરાયું હતું અમે રોટોવીટર આ ખેતરમાં, પણ હું કલ્ટી મારી એટલે ભરાય, કારણ કે હોમો હતો કેડ હોમો એટલે અસુબાનો કપાય ના, એટલે આજે ફરીથી રોટોવીટર મરાવવું. તો જો આપણે ફટાફટ ઝાડ પૂંછી અને ફરીથી એક રોટોવીટર મરાવી દઈએ એટલે કમ્પ્લીટ બહુ મસ્ત એવું થઈ જાય. ટ્રેક્ટર હેડ એવું નહીં તે રોટોવીટર મરાવી દઈએ. તો લેવડો ઝડપથી ઝાડ પૂંખી દઈએ એટલી ગોળ રોટોવીટર આવે. એરંડાને મેલો વેગળા અને કરીએ ઝાડ પૂંખવાનું ચાલુ. તો જો ઝાડ પૂંછી રહ્યા ને ભાઈ રોટોવીટર મારવા માંડ્યા સુરભાઈ, કારણ કે એ આટલા હતા એટલે એને બોલાવી દીધા. આમ તો અમારે બીજું ટ્રેક્ટર આવતું હતું, પણ અમારું ના હેડ્યું એટલે રોટોવીટર મરાવી પડ્યું. બહુ મસ્ત એવું ખેતર થઈ જાય તો જોઈએ કો. જો કલ્ટી તો હેડ જ ના આટલા આળામાં, પણ સુપર એવું ખેતર થઈ જાય. આપણા ઝાડ કમ્પ્લીટ બહુ મસ્ત રીતે ઉગી જાય. તો જો ટ્રેક્ટર એક બાજુ રોટોવીટર મારે જાય અને અમે વાઢીનો છે ચાર, અને પછી જવાનું આપણે એરંડા વાવવા, એ શેડવાનું. તો જો એક બાજુ ગટર વાગે એટલી કોઈ આપણે ચાર વાઢી નાખશું.
હા, પેલું રોમાપીરનું ગાયન નહીં કે હાઈટના જેનું હો કરવા હોય રોમાપીર આવો, રણુજા જવું પડે એમ તમારા હો.
હોમો ખાધેલો હે ને.
અને નહીં હોના હાઈટ કરવા હોય ને તો પછી આબુ પડે શેતીમાં. તો હોના હાઈટ તો નહીં પણ હોના ચાલી થાય ઓમો ભાઈ શેતીમાં. એટલે જો આજ તો કાલ કટર મરાવ્યું હતું અને આજ ફરીથી કટર મરાવવું પડ્યું. એટલે એક બાજુ ખેડૂતોને ખર્ચા ઉપર ખર્ચા, બિયારણના ખર્ચા અને આ રીતે તો રોટોવેટરોના ખર્ચા, પણ તે છતાં આપણે ખેતી કરીએ છીએ એટલે બધું કરવું પડે. હાઈટ હોના હાઈટ કરવા જ પડે, જે થવું એ થાય. એટલે હાલો તો અમે ફટાફટ જો વાવેતર થઈ ગયું જાનનું. તો અમે જ વાબા જવાનું એરંડા. આમાં લાલજીભાઈ આવી એટલે જો કોઈ જાહેર વાવી દીધી. અને અમે અત્યારે હાલ જે જગ્યાએ ઊભા છીએ અમારે ખંડોસણ ગામની ઊંચામાં ઊંચી જગ્યા જો હાઈવે ઉપર આવેલી. તો લાલ અલે લાલજીભાઈ દેખાતા હતા એવું? હા
આ પેલા ગોડાઉનમાં હશે.
એવું મન જી આવે દે. અને પોણી ચો આવો છે લેબડો ને તો પીવાનું નહીં હતું એવું? હા રેડો. તો અમે જો ખેતરે આવ્યા ને એરંડા વાવવાનું ચાલુ કરીએ. અત્યારે વાજે હાડા બાર, તો ફટાફટ વાવવાનું ચાલુ કરીએ એરંડા. તો જો એરંડાનું બહુ મસ્ત એવું વાવેતર કરી દીધું. અને અમે દરેરીએ દાઢ પેલો ઓયણો બોયણો ભરાવતા નહીં, કારણ કે ઓયણો ભરાઈએ એટલે આળો ભરાય ને એટલે ઘણી વખત આખા ચાહડા ચાહડા ડોલ. એટલે અમે જો આ ભાઈને લાલજીભાઈને બિહારી અમારું પણ દાઢાના ખળામાં દળે રહેતો. તો જો કમ્પ્લીટ બહુ મસ્ત એવા એરંડા ભાઈ દીધા. આમ ઊભી એટલે ખબર પણ મસ્ત હતો, પણ આપણે આપણી ફરજ બજાવી અને ટનાટન વાયા. અમે ઊભી તાણે ખબર પડે. આ ભૈલું માં ચોક ડૂલ્યો ને કન નોખી એરંડા. બહુ મસ્ત એવું ખેતર થઈ ગયું કમ્પ્લીટ. ઉગશી ઉજી જાય કમ્પ્લીટ
હવે ભેજ વાળો તો ઉજી તો જાહે.
ભેજમાં જાન.
હા, બધા ભેજમાં છે. પણ આ ચોક ઉથોડો થઈ ના ઉથોડો એ ચોક ગારા પર, પણ દરિયા તો ગાવા આખી કુથરી.
ઓ ઓ હે
આ બાગમાં ચોક હોય તો ગારા નહીં પડે.
બરોબર,
આ ચોક ગારા પડે ને આમ
એ તો વાંધો નહીં.
બીજું તો રહે.
એટલે હળો તાણામાં ઘેર.
આ હતા ખેતરમાં, જો કે આ ખેતરમાં મેં હોમો વાઢ્યો હતો ને, તમને બતાવ્યો તો બ્લોગમાં, જે ખેતર આ ખેતરમાં હોમો વાઢ્યો હતો એ એ ખેતર આખું ક્લીન થઈ ગયો. જો કે થોડો બાકી પણ એ તો શેડમાં લઈ લેવું, તે શેડાઈ જાય ને ભૈલું નાલ્યું ઓટો મારવા. જો કે એમને પણ બધું શીખવાડવું પડે, કારણ કે આપણે ચોક આઘા પાછા હોય તો એ થોડું શેડવાનું ને એ બધું કરીએ કે. તો જો એમને ટ્રેક્ટર આપ્યો અને ખેતર બહુ મસ્ત, વરાપ તો થોડી ઓછી છે પણ તો એ ફરું ફરું ચીરી નાખીએ એટલે કાલ વરાપ થાય તો કાલ ફરીથી આમ એક ઊભી શેડ મારી અને પછી એરંડા દરેરવાના છે આ ખેતરમાં. અને જો આ તો આખું ઠક ભરેલું બે વીઘા, જો હજી ઓનો શિખર કઈ પાર આવવા જોઈ શકો તમે. જો આખો બે વીઘાનો નંબર આખો ભરેલો હોમાંથી. અમે કાલ કટર મારવાવાળા ભાઈ આવે તો એમના ફાઇન જો કટર મરાઈએ અને પછી ચેવું થાય એના ઉપર વાવેતર કરવાનું, એની અંદર એરંડા વાવવાના. તો પહેલાં આ ખેતરને તૈયાર કરી દઈએ. તો ભૈલું અત્યારે જો શેડ્યા શેડી રહ્યા ને શેડતા તો આવડો, તો જોઈએ કહો. પહેલી વખત જ ટ્રેક્ટર ઉપર બેઠા. આ જળબગડા ચોથી ભરાઈને આવ્યો હું, જો કે ના, હા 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 હા, જેમ આસોપાલવનો તોરણ થયો એમ. ઊંચું કર, ઊંચું કર, વસૂલ નાખો બધું, વસૂલ નાખો. હા લાય, હું ઓટા મારી દે, હેડ તારાથી નહીં થાય ભાઈ, ફટાફટ વસૂલ લે. અને પછી શેઢા ઉપર નાખજે, નવરી ધરો મળે. જો મસ્ત જો ચેવો સીન બન્યો વાદળોનો, સુપર. અને એક બાજુ ચાર કટિંગ થઈ રહી છે અને અમે આયા શેરડીને. અમે હજી પલવ મારવાનું પણ એક દાવ જવા દઈએ એટલે પલવ બહુ મસ્ત વાગે. અને
પકડો હાથમાં દાંતી.
અમે હાથમાં પકડીએ દાંતેડું અને વાઢવાનું ચાલુ કરીએ. હાલો.
એ જો આ ગબ્બર ચડ્યા ઈ.
ભાઈ,
હા.
આ કાલનો થાક આજ લાગે. જો ગબ્બર ચડ્યા હતા ને તે એટલે ખબર ના પડી, પણ ઘેર આવીએ ને એટલે ખબર પડે કે
હમ. હવે આ ગબ્બર કેવું હોય એ ખબર પડી કહું.
પેડીઓ એવી ભરવાડી છે બરાબરની. હા હા, અને એક તો આ ભારાનો વજન હોમો.
ગબ્બર ચી રીતે ચડાય આવું ખબર પડી ને.
ઓ ભાઈ ઓ, હા, ગબ્બર ચડવું તો પડે કે શું કરે.
હા એમ. બરોબર બરોબર.
લખુપા કહેતા એમ પણ હજી વાઢ્યું પૂંછડું હું શા મુઢ ફરું. હા હા, જો આ ગબ્બર ચડ્યા હતા ને તે કાલ તો કશું નહોતું થયું. કાલ તો જોર મજા આવતી હતી, આમ જોરદાર ફરતા હતા ગબ્બર ઉપર કિલોલથી. અને જો આજ ઘેર આવ્યા ને અને રાતે ઊંઘ્યા ને અને પછી હવારોમાં આ ભાઈ રહ્યા ને એક્સલો આટલેથી કોમ હાલતી બંધ થઈ, ગ્રીસ ગ્રીસિંગ ઓછું થયું એટલે બે દાડા ઊના પાણી નાખ્યું ને એટલે કમ્પ્લીટ થઈ જાય. પણ અત્યારે ચલો સિઝન એટલે ગ્રીસિંગ પૂરે મેળ આવે નહીં, બરોબર. અત્યારે ઉપાડવાનો હોમો લેવાડો, ફટાફટ ઉપાડી દઈએ. આવ ઊંચું કર, કલટી ઊંચી કર.